જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે અમરેલી શૂઝ લેવા અને નીકળી ગયા આપણે અમરેલી તરફ શૂઝ લેવા અને પહોંચી ગયા રસ્તામાં સલાળા અને ત્યાંથી નીકળી ગયા કાકા આ રીતે. સલાળાને કહી દીધું બાય બાય અને નીકળી ગયા ગેટની બહાર.
अभी मजा आएगा ना।
ત્યાંથી પહોંચી ગયા ડાયરેક્ટ આપણે દેવરાજ્યા. દેવરાજ્યને પણ કહી દીધું bye bye. I love Devrajiya. Direct Amreli. હાય હાય હાય, અમરેલીનો રસ્તો એટલો ખરાબ છે ને એની વાત, આ જિંદગી છે કાકા આ રીતની, જો સુખી જિંદગી. અને ત્યાં તો પહોંચી ગયા આપણે અમરેલી. પહોંચતાની સાથે જ કરી લીધા હનુમાન દાદાના દર્શન. ત્યાં તો આપણે પહોંચી ગયા યુનિક શૂઝમાં.
कौन है ये लोग?
ગયા અંદર અને જોયું કલેક્શન તેનું, બહુ મસ્ત કલેક્શન છે. અને આપણે જે આર્ટિકલ જોતો તે તે પણ એની આગળ હતો જ. તો આપણે આ આર્ટિકલ જોતો હતો એડિડાસનો, એ પણ મળી ગયો. જે કોઈને શૂઝ લેવા હોય એ અમરેલી પધારો યુનિક શૂઝમાં. ભાઈનું બહુ મસ્ત કલેક્શન છે ને જેવું તમારે જોઈએ તેવું મળી જાય છે ત્યાં. તો આજના માટે એટલું જ, મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. તો લાઈક એન્ડ કોમેન્ટ કરતા રહેજો. એ હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.